બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આજરોજ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. અંબાજી, હડાદ અને દાંતા પંથકમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દાંતા ખાતે આવેલી સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસી ગયા હોવાનું સામે આવ્યું છે. હોસ્પિટલના અંદર સુધી પાણી આવતા સ્ટાફને તકલીફો પડી રહી છે, તો હોસ્પિટલની અંદર આવેલા અલગ અલગ રૂમો સુધી પાણી આવતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દર્દીઓને બેસવાની જગ્યાથી લઈને સ્ટાફને બેસવાની જગ્યાના નીચેના ભાગે પાણી આવી ગયું છે. તો દાંતા સિવિલ હોસ્પિટલ ખાડા વિસ્તારમાં આવેલું હોવાથી વરસાદી પાણી છેક અંદર સુધી આવી જાય છે, જેના કારણે ઓપીડી માટે આવતા દર્દીઓ અને ડોક્ટર સ્ટાફને તકલીફો પડી રહી છે. ત્યારે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ મામલે હજી સુધી તેનો નિકાલ આવ્યો નથી. તો યાત્રાધામ અંબાજીમાં પણ અનેકો જગ્યાએ પાણીનો ભરાવો થયો છે, તો પાણીના ભરાવાને લઈને લોકો અને વાહન ચાલકોને હાલાકી પડી રહી હોવાનું સામે આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.